રામ રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર આપણા મસ્ત નવા વ્લોગ વિડીયોમાં. હાલો ભાઈ, બપોરની જેને સા બાકી હોય ને એ આવી જાઓ. બપોરના કેટલા વાગે ભાઈ? ચાર વાગ આવ્યા છે, તો હવે રોંઢો થવા આવ્યો છે. સા બની ગઈ છે અને કાલ જે ટાઈમ થતો ને એ ટાઈમ થઈ ગયો છે, તો ભેગો ભેગો વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો, ચા પીવાઈ ગયો અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને સોમાં હું તમને બતાવું ભાઈ, કાળા ઉનાળે ચોમાસું આવ્યું છે. તમારે જોવું હોય ને તો જોવો, તમને દેખાડું, જોઈ લ્યો. આવા વાદળા ઉનાળે ન થાય ને, એટલે ઉનાળે હું સોરી ચોમાસે ન થાય ને એવા વાદળા ક્યાં છે. હરખમાં ઉનાળો બોલાઈ ગયો. જેવો ચોમાસે આમ વાદળા વરસાદ ન ચડે ને એવો કાળા ઉનાળે વરસાદ ચડ્યો આવે છે. આમ જસદણ એ બાજુ તો ભૂક્કા કાઢી નાખ્યા છે. અને આપણે તે કાલે રાતે પવન ને વરસાદ હતો એની તમે વાત જ જાઓ છો. વરસાદ તો નતો બહુ, પણ પવન થોડો વધારે હતો. અને અત્યારે જો વરસાદ ચડ્યો આવે તમે જુઓ, આ બાજુ ઠેઠ ઠેંચો હના ને એ બધું આવી ગયું. અને આ બાજુ જસદણ, ઘેલા સોમનાથ, ઘોડલાધાર અને એ બધું લઈને જો આ બાજુ ઠેઠ આપણે વિંછિયાની જે હદ લાગે ને એ બાજુ ઠેઠ સુધી કાળા ડિબાંગ વાદળા છે. અને પવન અત્યારે એ બાજુથી આવે છે, એટલે જાજી વાર નથી, લગભગ ટૂંક જ સમયમાં અહીંયા આપણે વરસાદ આવી જવો પડે. અને કાલે વરસાદ આવ્યો ને એના લીધે જો આપણા પતરા છે ને એ બધા ધોવાય અને એકદમ નવા નકોર બની ગયા છે. અને આપણે ટેસ્ટિંગ થઈ ગયું કે શું કહેવાય, પતરામાં ક્યાંય આમ સુવા નથી થતા. સુવા મતલબ કે ક્યાંય લીકેજ રહ્યું હોય ને પાણીના ટીપા પડે ને એને અમારા ગામડામાં સુવા સુવા ક્યાંય નથી થતા. હા હા, જાય છે ને ઝાડવાનું બધું જોવો, પવન હે અને ઓલી ધારમાં જો પણ એ વરસાદ આવી ગયો છે. હવે એન્ચો ટૂંક જ સમયમાં આવશે. જો આંચોની ધારું ને એ બધું જે દેખાતું ને એ બધું હળવું હળવું ઝાંખું પડતું જાય છે. પવન એવડો છે. હું ભાઉભાઈ છે ને બે આવ્યા હતા, આજે આપણે વચના પતરા પડ્યા ને એની માથે આ બેલા મૂકવા, એટલે કીધું શું કહેવાય, પવન આવે ને તો ઉડે નહીં. અને છાંટા મીઠા પડવા અને પવન એટલો છે ને, તમને ઓલો ડુંગરો તમને બતાવ્યો હતો ને, જો અત્યારે કેટલો ઝાંખો પડી ગયો. અને આપણે અહીંયા છાંટા ચાલુ થઈ ગયા છે. ભાગો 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 ભાગો, હાલો આવી ગયો. અને કામમાં જો આપણે કાલે અહીંયા પાયલ બનાવી હતી ને એ પાયલ બહુ જ કામ આપ્યું હે. રાતે એના લીધે પાણી અંદર નહોતું આવ્યું. અને અહીંયા પતરા લગાવી દીધા છે. અને આપણે ઓલું ચાલુ રહ્યું ને એમાં ગેટ બનાવવાનો હોય એની તૈયારી ચાલુ છે. જો અહીંયા ફ્રેમ ને એવું બધું બનાવી મૂક્યું છે સવારનું. અને અંધારું તમે જોવો, દી આત્માનું હોય ને એવું અંધારું થઈ ગયું. ઘડીકમાં કેટલા છાંટા ચાલુ થઈ ગયા. જો અહીંયા નેવે તો ધારોડિયું મળી ગયું ખાવા. આટલી વાર લાગે વરસાદને આવતા, પવન ને વરસાદ બધો. હવે હે ને બધું હગે વગે કરવી અને શટર ને એવું બધું દઈ દે. જો વાર લાગે કાંઈ, ખખવૈયા થઈ જાય ઘડીક વારમાં. અને આ આપણે ખાવા કાલની કરેલી કેટલી કાયમ આવે છે. અંધારું થઈ ગયું છે, રાતનું થયું હોય ને એવું, અને સાંટા એવા ચાલુ છે. આમ ખેતરમાં તમે જોવો ને તો ખ્યાલ આવે છે ને ભાઈ, ભગવાને આપણને કાળા ઉનાળે ચોમાસાની ફૂલ ફિલિંગ આણી દીધી છે. કેમ કે રોંઢાના લગભગ હવા ચાર થયા ને ત્યારના વરસાદ ચાલુ થયો તો તો અત્યારે કેટલા જો પાંચ વાગીને છવ્વીસ મિનિટ થઈ છે. હજી એક જ ધારા ધીમી ધારે હળવું હળવું છાંટા તો ચાલુ જ છે. અને વચ્ચે જે અડધી કલાક ઘડીક જે વરસાદ આવ્યો ને એની તો તમે વાત જ જવા દો. આપણે ખેતરું રહ્યા ને જ્યાં આમાં બધાય એમાં દાંતીને એવું હાંકેલું છે ને એમાંય ત્યાં શું કહેવાય પાણી તબકાવા માંડ્યા હતા, એટલો ઘડીક વરસાદ આવ્યો. અને એ પછી અત્યારે તો એવું એવું છાંટા ચાલુ છે, ધાબા ઉપરથી પાણીને એવું તો બધું આવવાનું ચાલુ છે. અને અત્યારે આમ કંઈક વરસાદ ઓછો થયો ને તો માણસો આવવા જવા માંડ્યા, નકર અત્યાર સુધી તો આમ માણસો બધા ઊભા રહી ગયા હતા. તો એક વાત એ બહુ સારી હતી કે પવન બહુ નહોતો ને એટલે બીજું કાંઈ નુકસાન નહોતું થાય એવું, આમ પવન વગર વરસાદ આવતો હતો. બાકી એ જે જો અહીંયા ધાબા ઉપરથી ને એમ તો પાણી આવવાનું શું કહેવાય ચાલુ છે, એટલો વરસાદ આવતો. અને અત્યારે હજી પાંચ વાગીને સત્યાવીસ મિનિટ એટલે કે સાડા પાંચ થવા આવ્યા ને તો રોજ તો આપણે સાડા પાંચ થાય ને ત્યારે સૂરજ દાદા કેટલા અધેર હોય, પણ અત્યારે સાડા પાંચ થયા ને તો વાદળાને એવું એટલું બધું છે ને તો અંધારું થઈ ગયું છે. એના લીધે તો બારી ગ્લોબ ચાલુ છે, અંદર એન્ચો ચાલુ છે અને અહીંયા ચાલુ છે. એટલું અત્યારે આમ શું કહેવાય ધોળા દીએ અંધારું થઈ ગયું છે એવું છે. પણ આજે હજી જો એન્ચોના ભાગમાં તો જ્યાં બોટાદ સાઈડની એ બાજુ તો હરુડવાનું ને એવું ચાલુ જ છે. અને આપણે તે બધી દુકાનોના શટરને એવું કરી દીધું હતું બંધ, કેમ કે પવન આમ થોડો થોડો આવતો ને તો વાસક બધી અંદર જતી હતી, એટલે એ હાટું આમ શટરને એવું બધું પાડી દીધું છે. એટલે વરસાદ રહી ગયો છે તો બધા વારા ફરતી વારા ફરતી છે ને છાંટા આવે છે ને, આ કીધું ટ્રેક્ટરને એવું લઈને વ્યાજ આવ્યું ને તો ઘરે પૂજી જાય, નકર પછી ગાડીઓને એવું અહીંયા મૂકવું પડે. મને એવું લાગે છે કે ભગવાને છે ને આપણો કાલનો વ્લોગ જોઈ લીધો છે, કેમ કે કાલના વ્લોગમાં આપણે એવું કીધું હતું કે ભાઈ ફરતી બાજુ વરસાદ વરસે છે ને અમારે અહીંયા એક છાંટોય નથી પડતો. તો એ વાતને છે ને ભગવાને થોડીક સિરિયસ લઈ લીધી હોય ને એવું લાગે છે. કેમ કે આજ લગભગ રોંઢાના હવા ચાર આજુબાજુ વરસાદ ચાલુ થયો હતો ને તો અત્યારે છ વાગીને પચીસ મિનિટ એટલે કે સાડા છ થવા આવ્યા છે, પણ હજી એક ધારો હળવો હળવો એમ નામ ધીમે ધારે વરસાદ ચાલુ જ છે. ઘડીક વચ્ચે તો લગભગ અડધી કલાક તો ચોમાસામાં કેમ આવે એવું આવ્યો હતો, અને હજી એમ નામ રેવા ઉપર રેવા ચાલુ છે.
અને આપણે તે ચોમાસામાં હે ને વરસાદ આવે છે એટલે કાંઈ કામ છે નહીં, હાવ નવરા છે. તો આ બધા જુવાનિયા અને અમે બધા હે ને આવી ગયા. હવે પાછળ આપણે જે ગોડાઉન રહ્યું ને એમાં આપણું જે વોલીબોલનું ગ્રાઉન્ડ રહ્યું ને ન્યા કણે. અને આજ છે ને આપણે જે કાલ ઓલી ગાડી અહીંયા વચ્ચે પડી હતી ને આઈસર કપા ભરેલી, એને તે સાઈડમાં ચડાવી દીધી છે. કેમ કે કાલ તો શું કહેવાય વરસાદ બંધ હતો ને તો આપણે પડામાં રમવા વ્યા ગયા હતા, પણ આજ વરસાદ ચાલુ છે એટલે પડામાં જવું કંઈ પોસિબલ છે નહીં. એટલે હે ને આજ કીધું ગાડીને સાઈડમાં ચડાવી અને અહીંયા આપણા ગ્રાઉન્ડ માથે જ રમવાનું થાય છે. જોકે છે અંધારું, પણ તોય અમારે જુવાનિયા હે ને ભાઈ એ કે નહીં રમવું જ છે એટલે રમવી એવી. તો હાલો હે ને આપણે હજી સુરજ દાદાને એવું વાત ને લગભગ શું કહેવાય હજી કલાક જેવી તો વાર છે, કેમ કે હવા હાથે સુરજ દાદા હાથમાં છે. તો સુરજ દાદા હાથમાં ને ત્યાં સુધી દીવાબત્તીને એ બધું કરવાની વાર છે, તો ત્યાં સુધી એકાદી બે જે મેસું થાય ને એ રમી નાખવી અને પછી દીવાબત્તીને એવું બધું કરીશું. હાલો ભાઈ ઓન the way ઘર હો. વરસાદ તો કાંઈ રહ્યો નહીં, હળવું હળવું છાંટા એમને એમ ચાલુ છે, થોડું ઉઘાડ જેવું થયું. અત્યારે જો આમ અંજવાળું પાછું થયું છે. હજી સુરજ દાદા તો નથી હાથમાં, સુરજ દાદાના હાથમાં લગભગ હજી વીહક મિનિટ જેવી વાર છે. પણ કીધું પછી રમી રમીને થાકી ગયા હતા એટલે કીધું હવે થઈ જાય પાછા ઘર ભેગા. એટલે દીવાબત્તીને એવું બધું કરીને પાછા તો ઘર બાજુ નીકળી ગયા છે. છાંટા હજી એમને એમ ચાલુ છે ને ફરતી બાજુ અત્યારે આ બાજુ તો ઊંડો વરસાદ હોય તો હોય, બાકી આ બાજુ ગઢડા ને એ સાઈડ કદાચ છે એવું લાગે છે, એ બાજુ થોડુંક વાદળ દેખાય છે. અને આપણી ગાડીમાં કોણ કોણ છે ભાઈ, કેટલા જણા છે? મેં ત્રણ ચાર પાંચ જણા હો. જોઈ લો ભરોટું ફૂલ છે. આગળ અમારે રાજભાઈ, હું, પાછળ ભાણો, પછી બાટલો હે ને બાટલો, ભાણો અને ભીખાભાઈ. અને આગળ તમે જુઓ રોડ સાઈડ બધે પાણી પીર્યા. આવો કંઈક વરસાદ હતો અને આ દાંતી ને એવું બધું હેંચેલું રહ્યું ને એમાં તે પાણી ટપકાવા માંડ્યા હતા. જો આંચલ પડામાં ચેંચ કે હજી આમ કહેવાય પાણી ટપકાતું છે. તો આવો વરસાદ હતો આજનો. બાકી અત્યારે છાંટા કોક કોક પડે છે. સાડા સાત થઈ ગયા છે, વાવું પાણી ને એવું બધું કરી લીધું છે અને હવે જવાનું છે મિટિંગમાં. અને આજ છે ને આપણે મિટિંગની જગ્યા ફરી ગઈ છે, કેમ કે વરસાદ આવ્યો ને એના લીધે વાતાવરણ થઈ ગયું છે થોડુંક ટાઢું અને પવન ટાઢો છે, થોડીક ટાઈટ જેવી ફિલિંગ આવે છે. એટલે મિટિંગ છે આપણે ભાને ત્યાં, તો મિટિંગ જામી ગઈ છે, બધા વાવું પાણી કરીને આવી ગયા છે. અને આજ મહેમાન છે ને જો એક અમારે આ ભાણિયાભાઈ છે અને એક ઓલા પણે ભાણિયાભાઈ બેઠા ને એ બે, અને આ તો આપણે બટુક શેઠ અને ભીખાભાઈ. શું હાલે છે ભીખાભાઈ?
કોની કોની છે?
ગુજરાત છે, ગુજરાત, મુંબઈ.
ગુજરાત ને મુંબઈ. તો હાલો ભાઈ, આપણી મીટિંગ વિખાઈ ગઈ છે, મતલબ કે પૂરી થઈ ગઈ છે. અને ટાઈમ થયો છે, કેટલા વાગ્યા છે સેજ જોઈ લેવી, નવ વાગીને છ મિનિટ થઈ છે. અત્યારે અમારે તો છે ને અહીંયા છાંટા પાટા કાંઈ નથી, ઉપર ઉઘાડ થઈ ગયું છે. પણ આ બાજુ છે ને, આ બાજુ મતલબ કે જસદણ બાજુ નીકળ્યો અત્યારે ઊંડી એક વીજળી થાય છે, એની તમે વાત જ જવા દો. એ વીજળી જોવા હાટું થઈને હું બટુક શેઠ હારવા જાઉં છું. બાકી તો અત્યારે ઢાળ ઉતરવી નહીં બહુમાં પડે એવું છે. પણ અહીં એક વીજળી થાય છે ને હરુડે છે, એની તમે વાત જ જાવ છો, ભડકા ને ભડકા થાય છે. તો અહીંથી દેખાય છે તમને બતાવું થાય ને એટલે આ કદાચ જસદણ સાઈડને એ બાજુ જો થાય છે ને, મેં એક જ ધારું શું કહેવાય હરુડવાનું વીજળીને એવું થવાનું ચાલુ છે.
આવી
એ આખો વિસ્તાર આંચુરા વીસાથી માંડી અને આ જસદણ સાઈડનો આખો પટ્ટો રહ્યો ને એ જો સાવ આ કે અહીંયા ઉપર તો જો સાંદા મામા દેખાય છે, વાદળા અત્યારે નથી. અને પવન બવન બધું અત્યારે હાવ શાંત પડી ગયું છે. અને આપણે તો શું છે કે દિવસે જે વરસાદ આવી ગયો ને એટલો ઘણો, હવે અમારે જાજો કંઈ જોતો નથી.
આ ઉનાળામાં આમ શું કહેવાય, એસી ની ફિલિંગ આપી દીધી.
હા, ઉનાળાનો એટલો ઘણો. અત્યારે આમ શું કહેવાય, બે બે ગોદડા ઓઢવા પડે ને એવી ફિલિંગ છે. ટાઢ જ અત્યારે આમ કાયદેસર એટલી વાય છે એવી ફિલિંગ. હા, બહુ શિયાળા શિયાળા શું હતું, ચોમાસું જ માની લો એવી ફિલિંગ આવી ગઈ છે. તો આ સાઈડ એને તો સતત એક જ ધારી બીજો હોય ચાલુ છે. તો હાલો હવે હે ને ભાઈ, વિડીયોનો લાંબો નહીં છે, વિડીયોને કરી દઉં અહીંયા પૂરો. તો કેવું રહે? સારું જ રહે. સારું હાલો, વિડીયો કર્યું છે પૂરો. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી તમે રામ ડાયરાને.